શું રે મંગો મુખી?
એ તો જો ગામમાં કોઈ ડખો પડ્યો હોય તો લઈ જવાના માણસો હોય, કોઈ સારું કામ કરો તો એને બે પૂછે છે ગામમાં. તે ગામમાં મારા કહીએ કૂવો છે, હવે પેલું કૂવો જ આવવું પડશે આપણે.
મુખીને જ પૂછી કે એમને થોડા મુખી બનાવ્યા હોય.
સારું કામ કરતો હોય તો મુખી કહેવાય ને કહેવાય નહીં કોઈ દાડી.
આપણે લોચો નહીં પડે કે ઈયો તો પેલા આપણે કીધું જ નહીં.
કેવો આપણે આયોજન કરવા ઈ જો પૂછવામાં આવે છે તાણે
ચમ આ નહીં કીધું ને હોમો પડશે તો પછી તો ના હો
કોઈક રસ્તો કાઢશો આપણે વચમાં. ટેન્શન હું લ્યો છો એમ તો
અલા એમ તો આપણે કોણ હીએ?
ટોપી ફેરવો તને.
અલા બાવન પત્તાનો બાદશાહ તાણા
હે અલ્યા વાત સાચી છે, એ ખોટું ને
પેલો કાળીનો એકો પણ આપણો લાલનો એકા.
વાત સાચી છે. મો દૂરી લાગે જ તને
અરે મંગો મુખી હું મોટી તોપ છે.
તાણે એ માણસ છે.
અલા મોટા મોટા તોપ ગોળા જેવા આદમી આપણી ટોપીમાં આવી ગયા. મંગો મુખી હું મોટી નોટ છે.
અને મોટો હું પ્લે છે આ તો ખાલી વાત વસ્તી સમજા બારે બસ્તાનું ટેમ કાઢે છે મુખી રે.
હા
ભાઈ કોઈ બધા ખબર ના પડતી ને તો ગામથી ચાલે છે.
ખાલી નોમથી દોડે અને ઓમ ઢઢા જેવા.
ઓહો એકલો નહીં આવડતો ને તો તાણે
હા તો તો કોઈ વાંધો નહીં. આપણા ઊંડના આયોજનમાં હે ને એને કઈ નથી
હા આ સર ઠા બંધ કરો પરું.
ખબર ના પડતી હોય તો તાર આવ્યું કે ના એટલે આ નહીં આવી ગયું એનું.
એ એ જ છે કે આ આ કુવા આવી ગયો ઈવાનો લેવડો હવે કુવા વળી જાય.
હા જો ગેટ બેટ મારીને આ બધું
જો ગમે તે કરે છે, એનું ઘરનું સારું કરે છે ને હાજુ કર્યું છે.
આ તમે તો કોઈ ચા પાણી ના કરા. દરવાજો તો દરવાજો અમે તો જોવો ખાલે.
જો કે કેટલાનો હસ્યા હે મંગો મુખી હાથે ને
અલ્યા ઘેર તો ઘર તો બંધ છે,
બંધ છે. આ તો તાળો વળી ગયો છે. ગોમના વસ્તી લઈ જઈ છે ગોમમાં લગાવે તો કોઈક હસિયા ડખો હોય તો લઈ જાય.
ઘેર બેસતો જ નહીં લાગે હવે.
ચો રહે છે
એના મનમાં કોઈ ચા પાણી ના બનાવો તો ખરા કે
ઘેર ખાવું ઝેર ખાવું
તો તમે હવે વધી કોણ આપડે?
બટા કપ્પુ કે સિવાય નામ કહો તમે તાણા
અલ્યા કપૂર ના, કપૂર તો અનિલ કપૂર ને રે કપૂર, આ તો ગફૂર.
તને જીયા કપૂર તો ગપ્પુ નહીં પેલા જીયા એ પછી આવી વળતા હોય.
એટલી વાર તો અરે આવી જાય, ખાવાનો ટાઈમ થયો કે એટલે ગમે ત્યાંથી આવી જાય, જેમ કે બહારનું નહીં ખાતા રે.
ઓય હા લેડો તાણે.
હેડો
હલો કેટલા શેઠો રહ્યો કપૂરનો કુવો થાય કુવો છે
એટલે કોઈ કૂવો ખેંચીને આમ નજીક લાવ્યો, આપણે જવું પડે કૂવો તો તાણે
હોમા પછી લેડો તાણે.
એ જાહો તાણે ભેળા થાવ કે થોડો આપણે હોમાં પછી એને દોડીને આવો હોય.
ના તઈ વાત મારી પેલા મારા તમે આયા મંગો મુખી ગયા નહીં ગોમમાં જઈ બેઠા છે રાવણું કઈ
હવે એ તો હકર રામણું કરી એનો ધંધો થઈ રે, એનાથી તો પેટ પૂરું થાય એનું.
વાત સાચી છે.
એનું ઘઉં એ બાજરી એ અને હા અને કુક્કા એ
હા ખેતી કમાઈ રડી બેઠો જીવનથી ખાય છે રે.
પણ એ તો બોલવાના પૈસા છે, એમને મુખીપણો ના થતો.
વાત સાચી છે, વાત સાચી છે. ગામમાં વચ્ચે માણસો બોલવું કે
હવે અમુક તો એવું ચોકટું ગોઠવાય ને તે મુખીને મોઢા ફેણાઈ જાય એવા લોકો પડ્યા છે.
હા, વાત સાચી છે. નવા નવા કટલા વેગ ને કે
અને ગફુર ખાન તો જ્યાં, એટલે ગફુર
ગપ્પુ તો દેખાતા કોઈ ઢાળિયામાં ફરે છે.
હળો માવાળા
એ ભાઈ આવજે આવજે.
આ વળી ઓય હું અમારો આવ્યો વળી,
જો આ એના મળદ લાગે છે હજી તો.
એ કોમથી આયા છીએ.
અમારું શું કામ પડ્યું એવું?
હવે કોમ તો કયો તો હું, અત્યારે ચપટી ધૂળની જરૂર તો પડે કે
એ તો વાત સાચી છે.
ખુશીમાં ઓસારો કોઈ કોમ આયા છો અમે, એમને એમ ના આયા પાછા.
અલ્યા અલ્યા પણ કોમ આવે તો કોમને નોમ તો લ્યો, શું કોમ છે?
હો
એમાં એવું છે ને, આયોજન બધું કર્યું છે આના ભત્રીજાએ.
બરોબર
એવું કોક આયોજન છે કે સારું જ છે, કોઈ ખોટું કરતા નહીં, એટલે ઉઘરાણું કરવા આવ્યા છીએ તમારા કને.
નથી ઉઘરાણું કરવા આવ્યો.
હા,
પૈસા
કેટલું ઉઘરાણું રાખ્યું?
ખાલી પાંચ હજાર રૂપિયા હાલો.
બધા નહીં કર્યા
પાંચ હજાર ને ખાલી પાંચ હજાર, પાંચ હજારનું કોઈ વેલ્યુ જ નહીં.
વેલી તો ખરું કે એટલે તો આયા છીએ.
કોઈ એમને ફરે
એટલે ઉઘરાણું પણ આયોજન હનું છે, થોડું નોમ તો હોવું જોઈએ કે લ્યા.
એ વાત રહી ને, એ ઓહાના ભત્રીજા પહાણ છે.
આ બધું આયોજન તમારા ભત્રીજા કને,
વાહ,
વાત ના કર ને
અને ઉઘરાણું પેલું કરવું ને પછી વાત કરવી.
હા હા,
પછી કેમ ફટ લઈ કહી દઉં તે એ વિચાર કરો કે એવું બધું હું કોવા કોમ લાવ્યો સારી
હા તો તમે આલ્યું
હવે બંધોણ આવીએ, હાલવાના જ છીએ. આ બધા ભેગા થઈએ ને એટલે હાલવાના જ છીએ.
બરોબર.
એટલે તમે હા કયો, તમે બંધો તો બધા આગળ જઈએ. મંગા મુખી કને જ્યાં હતા અમે
જો ભાઈ, અમે કોઈ આયોજન સારું છે તો એમાં અમે ના પાડતા નતા, આલશો પણ એમ પાંચ હજાર તમને નહીં આલી દઈએ.
કેમ
લે હડો મુખી કને જઈએ અને મુખી કને જઈને વાતચીત કરીએ અને મુખી કે અને મુખીની મંજૂરી છે તો આ મુયા લે.
અમે જ્યાં મંગા મુખી કને, પણ એ તો બહાર ગયેલા હતા, ઘેર નતા.
હા તો અરે આપણે યન તો ગામમાં કેટલું આડું વળું જવાનું, ગમે તે કોઈને ડખો પડે, કોઈને હા હોય, કોઈને ના હોય, એટલે મુખી તો એક દાડો ઘેર હતા નહીં, એક કલાકે ઘેર હતા નહીં.
એટલે મુકું વળતા આવીએ તમારે કને જઈને, તમે શું કહો છો?
હાલે હેડો મુખી કને ગયા, મુખી કી તો મુયા લે પાક્કું.
પાક્કું
જો ટાળે પૂછે છે કોઈ ખબર પડી તને વાતમાં?
ના?
હમ છૂટવાનું કરે છે અરે પાછો.
પણ ચોથી છૂટશે. તમે હાલવાના છો, હું હાલવાનો છું અને મુખી હાલવાનો છો.
ઓવા
ચો જવાનો છો મુખી?
કુકડી એડા મેલી મેલી દે છે.
ફટાફટ.
જબરું કરે કે તઈ કામ કરી દો
એ તો બાવન પત્તોની કિંમત નહીં બધોની.
તાણા
અલા એમાં લાલના બાદશાહની કિંમત છે અને આપણા બાવન પત્તો આપણે કિંગ છીએ.
તો બેહી જજો છે. વાત સાચી છે. લેડો તાણા
લે હેડો હવે હેડો.
વાત જબરી ખરેખર તે જબરી કરી હો લાલા ટોપાલ.
ખોટી વાત છે.
તારી પીછે કે જરા પાછી ના પડે પાછી
તારા મંગો મુખી તો અલ્યા મોટો નોણાવટીએ મેલી દે
કે એટલો બધો બાહુ જ છે.
તાણે.
વાત સાચી છે. પબ્લિક એક દાડીને માનવું પડે પાછું.
આ શું આપણે
અલ્યા હું ગુપચુપ વાતો કરો છો લ્યા?
હેડવાનું કીએ છીએ ફટોફટ.
આ મને એમ થાય મનમાં કે ઓને ભત્રીજે શું આયોજન કર્યું છે, એ મૂંઝવણમાં અમે છીએ.
એ વાત
હું જ મૂંઝવણમાં પડી ગયો છું.
હું વાત લાવ્યો છીએ કે પોસ પોસ પહેલથી મૃતમાં આ કરે છે.
પાંચ પાંચ હજાર રૂપિયા ઉઘરાવે છે એટલે હું ઓને એવું તો શું આયોજન રાખ્યું છે?
પણ
તો હેડો તાણ,
હવે મુખી કરીને ગયા તારા ભાઈ બધી વાતનો ખુલાસો થાય.
આ મુખી નાઈ કો લેડા ના.
હા તો હેડો, એમને કોઈ પાંચ હજાર ના હાલવાય.
તમે બે જણા હેડો, તમે હેડો.
હા હા
અને મને કોમ યાદ આવી ગયું છે, મારે જવું પડશે. તમે જો એટલી વાર હું આવ્યો
હા હા તો તમે આવો એટલે અમે ગયા મુખી કરીને.
હા તાને હા
હો.
સારું હેડો, લે હેડો ભાઈ.
જો આમ તાકો વાત કુ એ કપૂર જો મોટો મોટો આયોજન કરતા જો એને કોમાઈ ફટીને જતો રહ્યો કે વારું
હા જતો રહે યાર, તો આડી વાળી ટોપીઓ ફેવરા છે બધાની.
એ ફેવર તો પણ હોમો કમ્પ્લીટ રહે પાછો.
આમાં કમ્પ્લીટ રહે પણ એને જે પાંચ હજાર હાલવાના થાય ને એ ગમે તેની ટોપી ફેવરી રસીને હાલ દે.
હા લે હેડો ના મુખી કાન પહોંચી જાય. હેડજો મંગા મુખી કાન.
હેડો
આ યાર દેખો છે કુ ઘેર આયેલા બે દેખો છે. અહે અહે મુખી તો હવે આયા છે.
ઓયા બેઠા તો છે, આઈ તો જ્યાં છે
જો હા કે ગામમાં જરૂર પડે તો આ ઘરના બહાર નાખવું પડે. ગામમાં જઈને ગઈ કે હું ગામમાં જોય છે
તમારે અડીએ ચડવાનું
ચડવું તો પડે ને.
લે હું છે
અને આવા એક મખી તો ઘેર ના હોય, હોય તાળું મારેલું હોય.
હું છે લ્યા,
આ તમારી જરૂર હતી.
હું જરૂર પડી
કોઈ જરૂર ના હોય મુખીની.
બોલો. હાલ જ હું તો ગામમાં ગયો હતો, તાણ એક ડખલો પટાવા ગયો હતો ગામમાં.
હવાના ગયા હતા અમે આવી ગયા પણ તાળું લટો બધું હેડ દાન પેલા કપૂર જતા આવીએ. એ કપૂર લઈને આયા.
હા તે શું કામ હતું કહો? કોઈ ડખલો બખલો પડ્યો કહું હું?
આ શું છે? કોક ઉઘરાણાની વાત કરી છે, પાંચ પાંચ હજાર ઉઘરાણું લેવાનું છે, મારા કને આયા હતા.
હમ
હવે કીધું આયોજન કરી છે પાંચ પાંચ હજારનું અને વાત મારા ભત્રીજા કને છે.
તાર ભત્રીજો બનાવ્યો.
ના વાત છે મારા ભત્રીજા કને કોઈ મોટું આયોજન લઈને આવે છે.
હા
તું મને કે કે હાલ નહીં કહું.
એટલે
પોસ પોચ જાય પિયા બધા કને ઉઘરાવો અને પૈસા ભટ લઈને બે કરી હું તત કહી દો એમ કીધું છે મને.
લે આ ભત્રીજો ચોય લઈને જતો રે હે અને આયોજન બનાવતા બનાવતા શું જોઈ રહ્યો?
એ ચેડી આવે છે.
ચીડી આવે તે આયોજન મારે બનાવવાનું તું કઈ ના.
ઓવે પેલા પોચ હજાર તમે આપજો પાછા.
એ તો પૈસા તો પૈસા તો આપણા પાસે ચિંતા તમારે કોઈ છે ને.
બસ
પણ આયોજન હું બનાવીએ તો આપણે ખબર પડવી જુઓ કે.
હવે આયોજન તો મૂકી તમારે જેવા મળીએ અને તમારા જેવા માણસોને ભેળા કરીએ અને બે ચાર બીજા માણસો બધા થઈએ ને તમારે પૂછ્યા તમે આયોજન કરો એ આયોજન થાય.
હમ
આ તો મને એની રીતે આયોજન કરી નાખ્યું છે.
એમ ના
તમને પૂછ્યું?
મને તો પૂછ્યું જ નહીં જાણારી, મને તો કોઈ કીધું જ નહીં કોઈને.
હે ના કીધું
અને છેલ્લે હવે કહેવા આવ્યા હતા એવું લાગે.
ભાઈ મારા કા ભાઈ અમારા ભત્રીજો આવ્યો કે તે મને કીધું અને પછી મને કઈ હું લાલા ટોપા કરીને ગયો કે લાલા ટોપા કે હું આલે ગમે તે ટોપી ફેરી પર પૈસા તમને હું આલી દે.
હા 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 એ તો કમ્પ્લેટ બધાને ટોપે ફેવરા વાળો ખબર હમ
હું તો હવે મુખી કઈ જાય તે તમારા કને આવ્યા પણ તમે હાથે જ હતા.
એટલા ડખો પટા એક ગમો ગયો તમે
હા એક ગપ્પુ કઈ ગયા તમે તે એ ત્યાં થયો ને મળી લેવા આવ્યા છે તમારા કને.
તે કે ગફુર આલ્યા પૈસા.
ના
ના ભાઈ, એ હું ના આલું પૈસા.
હ
જુઓ
મેં કીધું હેડો મૂકી કે ને
તો આ બધા પેલા તો ભેગા કરવા પડશે આપણે.
બધા બે કરવા પડશે.
તાણ
ભેળા કરીને વાતચીત થાય એટલે શું આયોજન કર્યું છે શું નહીં કર્યું એ વાત જાણવી ના પડે યાર.
ભત્રીજાને બોલાવવો પડશે અને
એના કને મનમાં વાત છે બધી.
હા પણ મનમાં હોય તો પછી
પણ આયોજન ચેવો સારું બનાવ્યું કે ચેવું બનાવીએ?
કોક હાર તો વિચારી તો સારું જ વિચાર્યું છે ને.
ભાઈ એ તો હવે એને ખબર.
મુખી કો પોસનો
એટલે પોતના દમ હું આલ્યો
આપણે
લ્યો અમારે
વાંધો નહીં, ન પૈસો ને તમે ચિંતા જ નથી કરો.
પૈસાની ચિંતા નહીં પણ
પણ આ આ છે ને મને પેલા પૂછવું પડે તમારે. મુખી કરવા કર્યો મને
હા
એ ભાઈ અમારા ભત્રીજાની ભૂલ કહેવાય.
ભૂલ જ કહેવાય ને.
કેમ?
એટલે તો કહું કે એને બોલાવશો, એને બોલાવવાનો પછી આપણે બેઠક કરવી પડશે.
હા
આપણે જો ગમે એવું કામ કરવું હોય, ગમે એવું કામ નાનું કે મોટું, તો પહેલું કે ના પૂછવું પડે, મુખીને પૂછવું પડે.
પણ હોભળો કે મારી વાત, અને બીજું કામ હોય એટલે સીધા ચો આવે ખબર હે મુખી પાસે
બીજું કામ એ કે જેના ગુજરાત હતા કામ
પૂજા તો થકા હોય દોડતા હોય. અને આજ ચમ પૂછ્યું નતા ને પેલું?
મેં ભત્રીજામાં પૂછવું તો પડશે કે પણ પૂછીને હું કમ્પ્લેટ કરું એટલે મુખી મળ્યો તો પણ પેલો કે મને એમ કહેતો હતો કે પેલો હું તમારા કને આવ્યો પછી મુખી કઈને જાય, એ મને તો એમ કહેતો હતો.
હા એટલે જેટલા આવે ને આ ગામમાંથી આવ્યા હતા ને હાલ ઈવન ડખલો પેલા પડતો નતો, એટલે છેલ્લે મારા પાસે જ આવ્યા હતા.
હા ઓય હા
આજ પટાઈને હાલ જ આવ્યો.
એટલે ભાઈ આપણે તો પાંચ હજાર આલો તે, પણ તમારા વગર હું ના આલું. ઓય ભત્રીજો સ થોડો સમજ્યા કે બસ વાત આ છે
હા હા અટુ બટુ ના કઈ નોખ એટલે કહું.
એટલે જ દાલ્યા.
ના હું સાક્ષી બોલું છું કટો તો નહીં કરે, કોઈક સારું કરતો હશે એ મારામાં જવાબદારી આવી જાય.
હે
આ તો હેડો પછી આવે એટલે બધા ભેળા થઈને આપણા વાત કીએ.
પછી બનાવવું પડશે. શું આયોજન બનાવીએ?
અને
વાતી ના કરના છે.
પૈસાની ચિંતા નથી કરજી.
બસ તાણે તો પોત એક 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 પોચ હજાર મારા, પોચ હજાર મારા ભત્રીજાના, લાલિયા ટોપાના પાંચ હજાર, પણ ગપુરિયાના પોચ, વીસ ના પોચ મુખીના,
પાંચ તમારા, દસ, પંદર, પાંચ વીસ.
મુખી દા હાલી છે
દસ.
હું તો હાલું એટલે ત્રીસ પૂરા.
જો ત્રીસ તો થયા જ ગયા, ત્રીસ તો થયા જ ગયા.
તારે
પૈસાની ચિંતા નહીં, પણ આયોજન શું બનાવ્યું શું ન બનાવ્યું એ બધું હવે ભત્રીજાને આપણે પૂછવાનું રહે.
એ હવે જાહેર કરવું પડે.
હું ભત્રીજા બોલાય ફેર ફેર આવશો આપણે.
તમે એમના જાહેર ના કરો, જાહેર કેમ કે જાહેર કેમ કરવું પડે?
હા
એના ઉપર હવે વાત વાત જાહેર કરો તો એના પર આપણે શું આયોજન કરવું એ ગોઠવવું ના પડે
હા, એ કરવું પડે.
વાત સાચી છે ને, ગામનું નામ જાય પાછું, અને પેલું
તારે?
કારણ કે જો
પૂછેલું હોય તો ગામનું ઉજવણું થાય, વ્યક્તિ કોઈ સલાહ આલે આપણને.
હા, અને બધા આપણે બધા ભાઈઓ ભેગા થઈ અને આ રહ્યું આયોજન બનાવવું પડે.
વાત સાચી છે. હા વાત સાચી છે.
એકલો એકલો બનાવે કોઈ મેળ આવે નહીં.
નહીં
પણ એટલે ભત્રીજાને કહું કે ભત્રીજાને આપણે બોલાવશે અને બેઠક હોય કરીએ.
હા
શું કીધું?
હા તો અમે ઘેર જાય તાણ હવે.
જો તાન તાર સુખ
લેડો તાણ.
લડો તાણ હવે આપણે ઘેર.
શાંતિ હેડો.
હા તાણ.
મારા ઓળશે મને તો પૂગતા નહીં, હું મુખી હું અને મને તો પૂગતા નહીં, અને એકલા એકલા આયોજન બનાવું. આબ્બા દેવાળું ભત્રીજાની વાત છે.